નિયોલ બુલેટ ટ્રેન સ્ટેશનના ડેપોમાંથી ચોરાયેલ રૂપિયા 9 લાખથી વધુનો કેબલ શોધી મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પોલીસે પાછો આપ્યો. ગત તારીખ 16 માર્ચ 2025ના રોજ નિયોલ ગામની સીમમાં આવેલ એલએન્ડટી બીએનએફ બુલેટ ટ્રેનના સ્ટેશનના ડેપોમાં ચાલતા બાંધકામની જગ્યાએથી કોઈ અજાણ્યા ચોર ઈસમોએ, જેઓના નામઠામની ખબર નથી, તેઓ એક કાળા કલરનું કેબલ કોપર 4 બાય 35 સ્ક્વેર એમએમ, જે ની કુલ લંબાઈ 1004 મીટરવાળું કેબલ કોપર ડ્રમ, જે એક ડ્રમની અંદાજિત કિંમત રૂપિયા 9,00,670 કોઈ વાહનમાં ભરી ચોરી કરી નાસી ગયાની ફરિયાદ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે સિક્યુરિટી સુપરવાઇઝર વિકાસસિંહ વિજેન્દ્રસિંહ રાજપૂતે નોંધાવતા કડોદરા પોલીસ સક્રિય થઈ હતી અને સીસીટીવી તેમજ હ્યુમન સોર્સિસ બાતમીદારો થકી સર્વેલન્સ સ્ટાફની ટીમે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ચોરીના ઉપયોગમાં લેવાયેલ વાહન સાથે કુલ રૂપિયા 14,00,670ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. જે કેબલ તેના મૂળ માલિકને શુક્રવારે સવારે 9 વાગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કડોદરા પોલીસે જરૂરી કાગળો કરી તેઓને પરત કર્યા હતા.
हमारा नाम विकास सिंह है। हम L&T bullet train project में जॉब करते हैं, सिक्योरिटी सुपरवाइजर के पद पे हैं। आज हमारा मटेरियल चोरी हुआ था 16/3/2025 को L&T bullet train depot maintenance area से, जो कि मटेरियल के बारे में हम आके यहाँ कड़ोदरा जीआईडीसी पुलिस स्टेशन में कंप्लेन किए और हमारा जो मटेरियल था वो हमको मिलने की उम्मीद नहीं थी, लेकिन पुलिस ने हमारा मटेरियल थोड़ा जल्दी हमको ढूंढ करके वापस कर दिया गया।
कितने का केबल था आपका?
9,00,670 रुपए का हमारा टोटल मटेरियल था।
ગઈ તારીખ 16/3/25ના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કેબલ તથા કોપર ડ્રમની ચોરી બાબતનો ગુનો દાખલ થયેલ, જે ગુનો કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં દાખલ કરીને અને કલાકોના સમયમાં જે આરોપી છે એને પકડી પાડેલ અને તમામ મુદ્દામાલ, જે કિંમત રૂપિયા 9 લાખ તથા 670 રૂપિયાનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ. જે મુદ્દામાલ આજ રોજ તેમના માલિક છોડાવવા આવતા તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કરીને અને પૂરેપૂરો જે મુદ્દામાલ છે તેના માલિકને પરત કરવામાં આવેલ છે.